પોલીસ ફરિયાદ કરવા ગયા તો ત્યાં એવું કીધું કે તમે અહીં વ્યારાથી એ કર્યું તો વ્યારા ફરિયાદ આપો, અને વ્યારાવાળા એવું કહે છે તમે ઓખા જાઓ એમ કહે છે. પિયુષભાઈ આગળ આવી જાઓ. આ કાકા સાક્ષી છે એમની સાથે.
સિટી પોલીસ સ્ટેશનની બહાર ઊભો છું અને મારી સાથે આદિવાસી આગેવાનો છે, કારણ કે તાપી જિલ્લામાં એક એવી ઘટના બની છે જે લોકો સુધી પહોંચવી ખૂબ જરૂરી છે, કારણ કે ગયા 15 દિવસ પહેલાંની ઘટના છે. એક કલકવા ગામના એક યુવાનને ઓખા બંદર ઉપર માછીમારી કરવા માટે મજૂરી કરવા લઈ જવાયો હતો અને ત્યાં એને માર મારી મારી નાખવામાં આવ્યો હતો. ત્યારબાદ એમને હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ દ્વારા વ્યારા સિવિલ ખાતે મોકલી દેવામાં આવે છે. જીવતા છે એમ કહીને મોકલી દેવામાં આવે છે, તે પણ એક સાથે કામ કરનાર વ્યક્તિ સાથે મોકલી દેવામાં આવે છે અને ત્યારબાદ એમનું અહીંયા મૃત્યુ થઈ ગયું છે એવી વાત છે. પણ એ મૃત્યુ ઓખામાં જ થયું હતું અને એ બાબતની તપાસ એના પરિવારને જરૂર હતી કે પરિવારે જાણવું હતું કે કઈ રીતે મૃત્યુ થયું છે, પણ પરિવારને કોઈક સાથ સહકાર આપતું ન હતું અને છેવટે મીડિયા દ્વારા આખી વાત ઉપર આવી અને આજે આદિવાસી આગેવાનો સાથે આવ્યા છે અને પરિવારને કલેક્ટર ઓફિસ અને કલેક્ટર ઓફિસ અને ડીવાયએસપીની ઓફિસે લાવી અને એમની સાથે રજૂઆત કરી ઘટના શું થઈ છે. તો આપણે રાકેશ પટેલ સાથે, રાકેશ ચૌધરી સાથે વાત કરી કે રાકેશ ચૌધરી શું કહે છે આ બાબતે. રાકેશભાઈ, જે આખી આ ઘટના છે એ બાબતે તમે આજે રજૂઆત કરી ડીએસપી સાહેબને, તો એમણે શું કીધું?
આ જે ઘટના છે એ ઘટના 1 તારીખની આસપાસની છે અને 1 તારીખે આ જે મૃતક છે વિપુલભાઈ સોમાભાઈ પટેલ, તો એમને સીધા ઓખાથી ખાનગી રેફરલ મારફતે અહીં વ્યારા રેફરલ ખાતે લાવવામાં આવ્યા હતા. તો એમના પરિવાર દ્વારા જ્યારે આ સમગ્ર ઘટના બાબતે એમના પરિવારને લાગ્યું કે આ શંકાસ્પદ છે, કારણ કે ત્યાંથી સીધું અહીં લાવવું, કારણ કે જો બીમાર હોય તો ત્યાં પણ કોઈ પણ હોસ્પિટલમાં રાખીને એમની સારવાર થઈ શકતી હતી, પરંતુ ત્યાં નહીં લાવ્યા અને સીધા અહીંયા જે પ્રાઇવેટ એમ્બ્યુલન્સ છે એમાં લાવવામાં આવ્યા અને એ પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં કોઈ ડૉક્ટર ન હતું, કોઈ નર્સ ન હતી, માત્ર એમની જોડે કામ કરનાર એક બાજુના ગામના વ્યક્તિ હતા, તો એ પણ વેન્ટિલેટરના ભરોસે લાવ્યા હતા અને એ જે પમ્પિંગ છે તે સમગ્ર નાઇટ પમ્પિંગ કરતા આવ્યા હતા. અને જ્યારે પરિવારને એ બાબતે ઇન્ફોર્મ કરવામાં આવ્યું કે આ રીતના ઘટના છે, બીમાર છે, તો તમે હોસ્પિટલ પર પહોંચો, તો પરિવારે પછી જ્યારે વ્યારા હોસ્પિટલ પર આવ્યા તો પરિવારને પણ શંકા ગઈ કે આ બીમારી તો નહીં હોઈ શકે, કારણ કે કંઈક ને કંઈક અચૂક તો એમની સાથે થયું છે એમ.
પોલીસ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો? આજે તમે એસપી સાહેબ અહીંયા એસપી સાહેબ પાસે ગયા અને પછી કલેક્ટર સાહેબ પાસે ગયા અને પછી અહીંયા ડીવાયએસપી સાહેબ, તો ડીવાયએસપી સાહેબે તમને શું કહ્યું?
પોલીસ દ્વારા ના, અમે પહેલાં એસપી સરને પાસે ગયા હતા, પણ એસપી સર હાજર ન હતા, એટલે અમે પછી કલેક્ટરને મળ્યા તો કલેક્ટરે પણ અમને પોઝિટિવ રિસ્પોન્સ જ આપ્યો છે કે અમે આ બાબતે તપાસ કરીશું અને જે તે ડિપાર્ટમેન્ટ સાથે જે કંઈ વાત કરવી પડે, જે કંઈ ચર્ચા કરવી પડે એ ચર્ચા કરીને અમે આગળની કાર્યવાહી કરીશું.
હા હા
પછી ત્યારબાદ અમે જે વ્યારા રેન્જના જે ડીવાયએસપી છે પીજી નરવણે સર, તો એમને મળ્યા, તો એમને સમગ્ર ઘટના બાબતે અમે વાકેફ કર્યા કે ઘટના શું હતી, કારણ કે અમે જે આ આવેદનપત્ર આપ્યું છે તો એમાં સંપૂર્ણ ઘટના લેખાયેલી ન હતી. એટલે પરિવારના જે લોકો, એમના જે ભાઈ છે પિયુષભાઈ પટેલ અને એમની સાથે જે, હા, એમના જ સાથે જે પેલા કાકા હતા કે જે આખી નાઇટ એમને, હા, જે વિટનેસ છે, જે સાક્ષી છે, તો એમણે પણ રજૂઆત કરી.
એમણે રજૂઆત કરી, વિટનેસ છે, જે આંખો દેખા હાલના વિટનેસ. હા,
તો અમને જે ડીવાયએસપી સર છે એમણે પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે અને એમણે અમારી સમક્ષ જ ડોલવણ પોલીસ સ્ટેશનમાં પણ ઇન્ક્વાયરી કરી છે અને એમણે કહ્યું છે કે જે કોઈ ઘટના છે એ ઘટનાની હું પોતે ઇન્ટરેસ્ટ લઈને તપાસ કરીશ અને જે કોઈ પીડિત છે તો એ પીડિતના પરિવારને ન્યાય પણ અપાવીશું અને જે આરોપી છે તો એમની વિરુદ્ધ પણ જે કાર્યવાહી કરવી પડે તે કરીશું. જો કે હજુ જે આખી ઘટના છે તે પોસ્ટમોર્ટમને લીધે આખો કેસ અટકેલો છે, કારણ કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ ના આવે ત્યાં સુધી સ્પષ્ટપણે ન કહી શકાય કે એમની સાથે શું ઘટના બની છે. અને પરિવારનો આરોપ છે અને પેલા જે કાકા છે સાક્ષી, એમનું પણ કહેવું છે કે એ જે વ્યક્તિ હતા વિપુલભાઈ સોમાભાઈ પટેલ, તો એમને માર મારવામાં આવ્યો છે અને માર મારવાથી એમની મૃત્યુ થઈ છે. જોકે અહીં જ્યારે આવ્યા ત્યારે ડૉક્ટરે પહેલાં એવું કીધું કે એઓ જીવિત છે, 10 મિનિટમાં જીવિત હતા અને ડૉક્ટરે એમની ટ્રીટમેન્ટ પણ કરી. પછી 10 મિનિટ પછી ડૉક્ટરે એવું કીધું કે હવે મૃતક છે. એટલે આમાં શંકા છે કે ખરેખર તેઓ આવ્યા હતા ત્યારે જીવિત હતા કે ત્યાં તેમને માર મારવામાં આવ્યો કે નથી, તે બધા પ્રશ્નો છે.
પ્રશ્ન છે,
એટલે જ્યાં સુધી પોસ્ટમોર્ટમ રિપોર્ટ ના આવે ત્યાં સુધી આ ખુલાસો નથી થવાનો. એટલે ડીવાયએસપી સરે અમને એ જ કીધું છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈએ.
ખુલાસો થયો એટલે પોસ્ટમોર્ટમ રિપોર્ટ ઉપર પેન્ડિંગ છે આખી વસ્તુ.
હા, હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે પછી આપણે જે કંઈ આગળની કાર્યવાહી કરવાની હશે તે કરીશું.
અમિતભાઈ, જો કોઈક વ્યક્તિ ઓખાથી 700 કિલોમીટર સુધી અહીંયા લાવવામાં આવે અને સિરિયસ હોય તો હાથના પમ્પિંગ દ્વારા ઓક્સિજન આપે તો આવી શકે ખરો?
ના ના, બિલકુલ નહીં આવી શકે, કારણ કે 800 કિલોમીટર ઓખાથી વ્યારા અને એ સિમ્પલ હાથથી જે પમ્પિંગ કરવાનો જે પંપ છે એ મારીને લાવવું એટલે એ અશક્ય બાબત છે.
તમારા મતે શું કહે? હા,
એમાં ઓક્સિજન હોવું જ જોઈએ અને સાથે,
શક્ય બાબત છે. એટલે કંઈક કંઈક જગ્યાએ કંઈક ને કંઈક રંધાયું છે એ વાત ચોક્કસ છે, બરાબર?
હા, ચોક્કસ.
ક્યાં અહીંયા હોસ્પિટલના ડૉક્ટરો છે એમનાથી પણ કોઈ ભૂલ થઈ છે, કારણ કે એમણે લાશ સ્વીકારી છે અને જીવતો છે એમ કીધું છે. કારણ કે જો ઓક્સિજન પમ્પિંગથી જ જો ચાલતો હતો તો કોરોનામાં બધાના ઘરે પંપ આપી દેવાતા અને ઓક્સિજનની ખોટ નહીં સર્જાતે. આના પરથી એ પણ સાબિત થઈ શકે છે. એટલે કશે ને કશે કોઈક ને કોઈક જગ્યાએ ખૂબ મોટી ભૂલ થઈ છે કે પછી કોઈક બીજું કારણસર પણ આ ઘટનાને તપાસ કરવામાં આવશે તો આમાંથી ખૂબ મોટા રહસ્ય બહાર આવશે. હું છું son of adivasi, GJ desi news.